હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરમસદમાં કરોડોની જમીન પચાવી પાડી ઓરડી બનાવતા ફરિયાદ. આણંદ પાસેના કરમસદ ગામમાં આવેલ કરોડોની જમીન પર ત્રણ જણાએ પચાવી પાડી તેના પર ઓરડી બનાવી દેતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો. વિદ્યાનગર પોલીસે આ મામલે ત્રણેય શખ્સોની વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની પોલીસે સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ તાલુકાના કરમસદ ગામમાં આવેલા નવાઘરા તેમજ પ્રભાતપોળ વિસ્તારમાં 65 વર્ષીય મુકુંદભાઈ શાંતિલાલ પટેલ રહે છે. તેથી તેઓ ખેતી કરી પરિવારનું જીવન ગુજરાન ચલાવે છે. તેમના સંબંધી કશ્મીરાબેનની કરમસદમાં કરોડોની કિંમતની જમીન આવેલી છે. આ જમીનમાં વર્ષ 2015થી કરમસદ આણંદ સોજિત્રા રોડ પર રહેતા કલ્પેશ રાવજી પરમાર, અલ્કેશ રાવજી પરમાર અને રંજન અલ્પેશ પરમારે ગેરકાયદેસર કબજો કર્યો હતો અને તેમની જાણ બહાર જમીનમાં ઓરડી બનાવી દીધી. મુકુંદભાઈ તથા કશ્મીરાબેન દ્વારા ત્રણેય જમીન ખાલી કરવા માટે જણાવવામાં આવ્યું. તેઓ દ્વારા જમીન ખાલી કરવામાં આવતી ન હતી અને અવારનવાર તેમને ધમકીઓ આપવામાં આવતી હતી, જેને પગલે કંટાળેલા મુકુંદભાઈ પટેલે આણંદ કલેક્ટર કચેરી ખાતે લેન્ડ ગ્રેબિંગ કમિટીમાં અરજી કરી, જે અરજી સંદર્ભે તપાસ કરવામાં આવી અને તપાસમાં અંતે તમામ પુરાવાઓ ત્રણેયની વિરુદ્ધમાં હતા. તેઓ જો કોઈ જમીનમાં લગતા પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આખરે કચેરી દ્વારા વિદ્યાનગર પોલીસને ગુનો નોંધવાનો હુકમ કરતા પોલીસે ત્રણેય શખ્સો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટનો કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.